મિત્રો આ ભારત દેશ નું સંચાલન કરતી જેની પાસે બહુમતી પણ નથી એવી ભારતીય જનતા પક્ષ અને એના મિત્રો થકી ચાલતી સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજનાનું નામ બદલી એવું નક્કી હતું કે જે તે રોજગાર ઈચ્છું ને એની ગામમાં મજૂરી મળવી જોઈએ તેને બદલે હવે નજીકના ગામમાં સરકાર જ્યાં નક્કી કરશે ત્યાં કામ પર જવું પડશે પરિણામે એને વહેલો ઉઠીને તૈયાર થવું પડશે ચાલતા જવું પડશે ત્યાંથી આવવું પડશે એટલે તો ગામમાં મજૂરી હતી એટલે બપોરે ઘરે આવીને જમતા હતા હવે તો એને ભાત લઈને જે તે ગામમાં જવું પડશે એવી સ્થિતિ સર્જાઈ છે સરકાર પેલે સો ટકા રકમ દિલ્હી સરકાર ચૂકવતી હતી તેને બદલે ચાલીસ ટકા રકમ રાજ્ય સરકાર ચૂકવવાની છે રાજ્ય સરકારના માથે

અમારા આદિવાસીઓ તો બે આદિવાસી ભેગા થાય તો રામ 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 કરે આ ભારતીય જનતા પક્ષમાં વાળા આમને પણ વેચવા બેઠા છે એના નામે પણ મત માંગવા બેઠા છે અને અંગ્રેજીમાં ગ્રામીણ રોજગાર આમ કરીને એના ટૂંકાક્ષરી જી રામજી કર્યું છે સામાન્ય જનતાને એવું લાગશે કે ભગવાન શ્રી રામના નામ પર આ યોજના ચાલુ કરી છે એકચ્યુઅલી હાથીના દાંત ચાવવાના જુદા અને ખાવાના જુદા એવી આ નીતિ ભારતીય જનતા પક્ષવાળા શરૂ કરી છે ઘણી બધી જગ્યાએ કામો શરૂ થયેલા છે ત્રણ ત્રણ મહિના થયા ચાર ચાર મહિના થયા હજુ રોજગારી પહોંચી નથી આ જીરામજી માં મનરેગામાં અટવાઈને પડ્યા છે રોજગારનો અધિકાર કોંગ્રેસે આપ્યો હતો સો દિવસ નામ ભારતીય જનતા પક્ષને ને ગમતું નથી અમારો પક્ષ કદાચ મારી વાતને ને એમ કે કે તું ભૂલ કરી નહીં જે હકીકત છે એ હકીકત હું કહેવા માંગુ છું કે ગામડામાં મહાત્મા ગાંધીને ભૂલી જવાય અને ભૂલીને એમના નવા નામ પ્રમાણે કામ કામ શરૂ કરવાની વાત આ ભારતીય જનતા પક્ષ કરી રહ્યો છે કરવાનો જે અધિકાર છે અધિકાર એ દાયિત્વનો અધિકાર હતો એને સમજી વિચારીને એને દૂર કર્યો છે અમારી બધાની છોટાઉપુર જિલ્લા કોંગ્રેસ સમિતિની ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની તમામ જગ્યાએથી માંગણી છે કે જે જે મૂલ્ય હતું અને એ જ રીતના ફરી પાછું પુનઃ સ્થાપિત થાય સાથે સાથે કામ કરવાનું જે છે એ બંધારણીય હક છે એ બંધારણી હક દૂર કરીને એ લોકો એક અધિકાર જે હતો આપેલો એ અધિકારને બદલે યોજના બનાવી કોઈક વખત ના મૂકે તો ના પણ ચાલે પોતાની સ્વૈચ્છિક અહીંયા છોટાઉદેપુર આ યોજના પુનઃસ્થાપિત થાય અને એનું જે વેતન છે એ વેતન એનું મૂલ્ય રૂપિયા ચારસો થાય એવી બધાની અમારી માંગ સાથે અમે પૂજ્ય મહાત્મા ગાંધીના ચરણોમાં બેસીને સરકારને જગાડવાનું કામ કરી રહ્યા છે સરકાર સુધી અમારી વાત પહોંચે તે માટે પ્રિન્ટ મીડિયા ટીવી મીડિયા સોશિયલ મીડિયાના તમામ મિત્રોને અપીલ પણ કરું છું ઉઠો જાગો ને જે પ્રાપ્તિ સુધી હવે લડવું પડશે નહીં લડીએ તો આ યોજના હાથમાંથી જશે એવી સ્થિતિનું નિર્માણ આ ભારતીય જનતા પક્ષ વાળા કર્યું છે નજીકના સ્થળે પોતાનું છોકરું નાનું હોય તો ત્યાં ખોળીઓ બાંધીને મારી માતાઓ બહેનો મજૂરી કરતી હતી એ સમય હવે રહેવાનો નથી ટૂંકમાં મનરેગા યોજનાને બચાવવાની છે અને એ બચાવવા માટે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શશીભાઈ હેઠળ સંખેડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી નસવાડી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયેન્દ્રસિંહ બાપુ કવાટ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી નંદુભાઈ ભાઈ જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી કાજરભાઈ છોટા ઉદેપુર નગર કોંગ્રેસના પ્રમુખ શ્રી મિસ્ટર અલિયા અમારા ભાઈ જેતપુરના વતની અને વર્ષોથી કોંગ્રેસની સાથે રહેલા એવા જગાભાઈ અમારા પૂર્વ પ્રમુખ ખજુરિયાવાળા અમે જેને નાણાની સેકન્ડ હરોળ ગણીએ છીએ એવા ઈશ્વરભાઈ બધા સાથે મળીને આ યોજના પુનઃ મૂળ જગ્યા જે હતી એ રીતના સ્ટાર્ટ થાય એના માટે સરકાર સમક્ષ માંગણી કરીએ છીએ અને બધા સાથે રહીને અમે આ બાબતની જાણ અમારા છોટા ઉદેપુરના ઓફિસ ચાલુ હોય તો કલેક્ટરશ્રીને ગ્રામ વિકાસ એજન્સીના નિયામકશ્રીને એની અમે જાણ કરવાના છે એમાં મીડિયા અને સોશિયલ મીડિયાનો સાથ સહકાર ગરીબ માણસો માટે સવિશેષ રહેશે એવી અપેક્ષા રાખું છું